હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવતત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે કુંભ રાશિના તમામ જાતકો માટે વર્ષ બે હજાર પચીસનો ઓક્ટોબર મહિનો શું લઈને આવી રહ્યો છે તે. હા, મને ખબર છે કે તમે આપ સૌના ઇન્સ્ટાગ્રામ પર ઘણા મેસેજીસ આવ્યા છે, યુટ્યુબ પર પણ કમેન્ટ આવી છે કે સર, શા માટે કુંભ અને મીન રાશિ આખરના દિવસોમાં જ આવે છે, તમારે તેને વહેલો વિડીયો આપવો જોઈએ. તો તે બદલ માફ કરજો, કારણ કે નવરાત્રિનો સમય હતો અને હું પણ પૂજા પાઠ સાધનામાં વ્યસ્ત હતો. તો ચલો વાત કરીએ તો કુંભ રાશિના તમામ જાતકો, જે કોઈ પણ જાતકોનું નામ ગ, શ અને સ આ ત્રણ મૂળાક્ષર પરથી થાય છે તેની થાય છે કુંભ રાશિ. આ રાશિના તમામ જાતકો કંઈક આ પ્રમાણે ગ્રહોની સંરચના બની રહી છે, એટલે કે મહિનાની શરૂઆતથી રાહુ દેવતા ફર્સ્ટ હાઉસમાં, શનિ દેવતા વક્રી અવસ્થામાં સેકન્ડ હાઉસમાં, ગુરુ દેવતા તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનમાં, શુક્ર કેતુ સપ્તમ સ્થાન, સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ જન્મપત્રિકાના અષ્ટમ સ્થાનમાં, મંગળ દેવતા નવમ સ્થાનમાં ગોચર કરવા જઈ રહ્યા છે. આ પ્રમાણે કે ગ્રહોની સંરચના મહિનાની શરૂઆતથી રહેવાની છે. ત્યારબાદ આ મહિનાની કંઈ ખાસ વાત કહું ને તો ફક્ત દિવાળી જ ખાસ છે તે નથી. આ મહિનામાં એક નહીં બે, બે નહીં ત્રણ, ત્રણ નહીં ચાર, ચાર નહીં પાંચ, પાંચ ગ્રહો રાશિ પરિવર્તન કરવા જઈ રહ્યા છે. હવે તમે જ વિચાર કરો કે જો પાંચ ગ્રહો પરિવર્તન લાવતા હોય તો જીવનમાં પણ તે કેટલું મોટું પરિવર્તન લાવશે. ઓક્ટોબર બે હજાર પચીસ ખૂબ વધારે મહત્વનો મહિનો દરેક રાશિના જાતકો માટે રહેવાનો છે, પરંતુ જે કંઈ પણ કુંભ રાશિના જાતકો છે તેના માટે કંઈક વિશેષ છે. કયા પ્રમાણે ચલો ચર્ચા કરીએ. તો જે પ્રમાણે તમારા સ્વાસ્થ્ય બાબતે વાત કરું, તમારા રાશિના માલિક શનિ મહારાજ વક્રી અવસ્થામાં સેકન્ડ હાઉસમાં વિરાજમાન છે અને તેના ઉપર દ્રષ્ટિ કોની છે? તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનના માલિક, પંચ તમારી જન્મપત્રિકાના સપ્તમ સ્થાનના માલિક, સપ્તમ સ્થાનના માલિકને માર્કેશ કહેવામાં આવે છે, મારક સ્થાન છે તેટલા માટે, જેના કારણે માર્કેશ કોણ થયું છે? સૂર્ય દેવતા. અને સૂર્ય દેવતા અષ્ટમ સ્થાનમાં છે. અષ્ટમ સ્થાન ખરાબ સ્થાન અને ખરાબ સ્થાનમાં રહેલો ક્રૂર ગ્રહ સૂર્ય જે દેવતા જેવો ક્રૂર ગ્રહ સપ્તમ દ્રષ્ટિ શનિદેવ પર કરી રહ્યા છે અને તે પરસ્પર શત્રુ પણ બની રહ્યા છે. તો તેના આધારે મિત્રો આ મહિનામાં સત્તર ઓક્ટોબર સુધી તમારે તમારા સ્વાસ્થ્યની ખાસ કાળજી રાખવાની છે. કઈ બાબતે? સૌથી પહેલાં તો તમારે આંખ, કાન, નાક, મોઢું અને જીભ, એટલે કે ગળાથી ઉપરના ભાગમાં તમારે ખૂબ કાળજી રાખવાની છે. આઈસાઇટમાં ખાસ ધ્યાન રાખવાની છે કે આંખોને લગતી તકલીફ આવી શકે છે, ગળાને લગતું થ્રોટ ઇન્ફેક્શન પણ વધારે બની શકે છે, તેથી તમારે ખૂબ કાળજી રાખવાની છે. ફક્ત સત્તર ઓક્ટોબર સુધી આ ધ્યાન રાખો, પરંતુ સત્તર ઓક્ટોબર બાદ પણ કોઈ ખુશીના સમાચાર નથી સ્વાસ્થ્ય બાબતે, કારણ કે બૃહસ્પતિ દેવતા જે રાશિ પરિવર્તન કરશે અઢાર ઓક્ટોબર બાદ અને તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં આવશે. હા, ઉચ્ચ સ્થાનમાં છે, છતાં પણ તે તમને પેટને લગતી stomach issues, nervous system down થઈ જવું તેને લગતી તકલીફ આવી શકે છે. તેથી સ્વાસ્થ્ય બાબતે આ મહિનામાં હું તમને દસમાંથી બેથી ત્રણ રેટિંગ આપી રહ્યો છું.
હેલ્થની ખાસ કાળજી રાખવાની જરૂરત રહેશે. આગળ વાત કરીએ, જે લોકો પણ સ્ટુડન્ટ છે કે પછી જો તમારા પણ સંતાન જો એજ્યુકેશન કરી રહ્યા છે, તમારું સંતાન સુખની વાત કરું તો પંચમ સ્થાનના માલિક કોણ છે? બુધ દેવતા છે. બુધ દેવતા થર્ડ ઓક્ટોબરના રોજ જ તમારી જન્મપત્રિકાના નવમા સ્થાનમાં જઈ રહ્યા છે. હવે હું તમને કોન્સેપ્ટ સમજાવું. બૃહદ પરાશર હોરશાસ્ત્રમાં કહ્યું છે ભાવત ભાવમ, એટલે કે પાંચમા સ્થાનનું જો ખાસ તમારે ફળ જોવું હોય ને તો પાંચમા સ્થાનથી પાંચમું સ્થાન જુઓ, એટલે કે પાંચમા સ્થાનથી one two three four five નવમું સ્થાન આવે છે ભાગ્ય સ્થાન, એટલે કે ત્યાં ત્રણ ઓક્ટોબર બાદ તમારે પંચમ સ્થાનના માલિક જઈ રહ્યા છે, જેના કારણે એજ્યુકેશન વાઇઝ આ મહિનો તમારા માટે ઘણો સારો છે, તમારા સંતાન માટે પણ ઘણો સારો છે. સંતાનનું સ્વાસ્થ્યમાં પણ તકલીફ હતી તો તે પણ આ મહિનામાં તમને મદદરૂપ થશે. તેથી ઓવરઓલી જોવા જઈએ તો તમારા સંતાનના સ્વાસ્થ્ય બાબતે, એજ્યુકેશન બાબતે, સંતાનના સેલ્ફ કોન્ફિડન્સ બાબતે તમામ રીતે આ મહિનો ઘણો સારો સાબિત થઈ શકે છે. તેથી તમારે સંતાનને આગળ વધારવા જોઈએ. તમારા લગ્ન જીવનની વાત કરીએ તો લગ્ન જીવનના માલિક કોણ છે? લગ્ન જીવનના માલિક છે સૂર્ય દેવતા. તે સત્તર ઓક્ટોબર સુધી તમારી જન્મપત્રિકાના અષ્ટમ સ્થાનમાં છે. મિત્રો, ઓલરેડી તમને હેલ્થ વાઇઝ એક પ્રેડિક્શન આપી ચૂક્યો છું કે સૂર્ય અને શનિ પરસ્પર સામસામે થઈ રહ્યા છે, પરંતુ જો લગ્ન જીવન બાબતે વાત કરું ને મિત્રો, તો સેકન્ડ હાઉસ તે તમારી વાણીનું સ્થાન છે, તમારા કુટુંબનું સ્થાન છે, અને સાથે સાથે તમારા રાશિના માલિક, તમારા સપ્તમ સ્થાનની રાશિના માલિક સૂર્યદેવનું અષ્ટમ સ્થાનમાં આવું કે જે ક્લિયરલી શો કરે છે કે તમારા જે પત્ની છે કે પતિ છે તેમના સ્વભાવમાં થોડી કડવાશ આવી શકે છે સત્તર ઓક્ટોબર સુધી. કયા પ્રમાણે? તેમની વાણીમાં કર્કશતા આવી શકે છે, એટલે કે તે તમારા ફેમિલી સાથે કે તમારા સાથે કંઈક તે પ્રમાણેનો બિહેવિયર રાખી શકે છે, જેના કારણે વધારે તકલીફ થઈ શકે છે. તેથી લગ્ન જીવન થોડુંક તમારા લાઈફ પાર્ટનરને આ મહિનામાં થોડા શાંત તમારે સામેથી રાખવા પડશે. જો તે નહીં કરો તો તમારા લાઈફ પાર્ટનરને પણ ઓવર થિંકિંગની તકલીફ થઈ શકે છે અને તેમનું સ્વાસ્થ્ય પણ તે પ્રમાણે બદલાઈ શકે છે. તેથી તમારા લાઈફ પાર્ટનર બાબતે આ મહિનામાં ખાસ કાળજી રાખવાની રહેશે. આગળ વાત કરીએ તમારા ભાગ્ય બાબતે. ભાગ્યમાં તો કોણ વિરાજમાન છે? મંગળ દેવતા વિરાજમાન છે અને ત્યારબાદ મંગળ દેવતા જવાના છે તમારી જન્મપત્રિકાના દસમા સ્થાનમાં, પરંતુ ભાગ્યસ્થાનના માલિક શુક્ર દેવતા છે. શુક્ર દેવતા આઠ ઓક્ટોબર બાદ અષ્ટમ સ્થાનમાં જઈ રહ્યા છે, જેના કારણે મિત્રો આઠ ઓક્ટોબર સુધી તમારા ભાગ્યનો તમને ભરપૂર સાથ મળશે. પરંતુ આઠ ઓક્ટોબરથી સત્તર ઓક્ટોબરમાં તમને લાગશે જાણે બધા કામ છૂટી રહ્યા છે, તમારામાં આળસ આવી રહી છે, તમારી આંખોની સામે તમારું કામ દેખાઈ રહ્યું છે કે જો હું થોડી મહેનત કરીશ તો સફળ થઈ શકું છું, પરંતુ તમે તે કરવામાં ખૂબ આળસ લાવશો. તમે દરેક કાલ કામને કાલ પર ટાળવાનું તમે શીખી જશો આઠ ઓક્ટોબર બાદ. જો તે કરશો તો ભાગ્યનો સાથ નથી મળવાનો. તેથી આ મહિનામાં તમે જો જીમ જોઈન કરી લો, એક્સરસાઇઝ કરો, પોતાને કાર્યરત જેટલું રાખશો તેટલી સફળતા છે. નહીં તો શુક્ર દેવતા અષ્ટમ સ્થાનમાં જવું, જે તમારો ટાઈમ વેસ્ટ કરાવશે. ટાઈમ વેસ્ટ કરવાથી આ મહિનામાં તમારે ખાસ બચવાનું છે. પરંતુ સત્તર ઓક્ટોબર બાદ સૂર્યદેવ ફરીથી નવમા સ્થાનમાં આવવાના છે, જે તમારા સેલ્ફ કોન્ફિડન્સમાં વધારો કરશે કે ના, મારે કંઈક કરવાનું છે. આ મહિના, આ વર્ષના નવ મહિના જતા રહ્યા છે, દિવાળી પણ જતી રહેવાની છે, હું ક્યારે કામ કરીશ? તો સત્તર ઓક્ટોબર બાદ એક આશાની કિરણ લઈને સૂર્ય દેવતા તમારી જન્મપત્રિકાના નવમા સ્થાનમાં આવશે અને તે તમને ફરીથી કામ કરવા માટે મજબૂર કરશે. તેથી સાચવવાનું છે આળસથી આઠ ઓક્ટોબરથી સત્તર ઓક્ટોબર. જોયું ને કેટલું સ્પષ્ટ હું તમને કહી રહ્યો છું કે ફક્ત આટલા દિવસ સાચવી લો તો મહિનો સચવાઈ જશે તમારો. વાત કરીએ તમારા ભાગ્ય બાદ, ભાગ્યમાં જો આપણે વાત કરીએ તો પંચમ સ્થાનના માલિક પણ તે ભાગ્ય ભુવનમાં આવી રહ્યા છે થર્ડ ઓક્ટોબરથી, જેના કારણે થર્ડ ઓક્ટોબરથી આઠ ઓક્ટોબર સુધી તો મદદ તમને મળવાની છે યુવરાજ બુધની, પરંતુ આઠથી સત્તરમાં થોડી કાળજી રાખવાની છે. તમારા કરિયર વાઇઝ વાત કરીએ તો કરિયર વાઇઝ મિત્રો તમને દેખાઈ રહ્યું છે કે મંગળ દેવતા તમારે એટલે કે મંગળ દેવતાની રાશિ આવી રહી છે ને તે તેમની રાશિથી બારમાં એટલે કે વ્યય સ્થાનમાં જઈ રહ્યા છે, જેના કારણે આ મહિનામાં તમે ખૂબ વધારે એક્સ્ટ્રા એફર્ટ આપો તમારા હાયર મેનેજમેન્ટને ખુશ કરવા માટે, તમારા બોસને ખુશ કરવા માટે, પરંતુ બધી જ વસ્તુ પાણીમાં જઈ શકે છે. એટલે કરિયર વાઇઝ આ મહિનામાં તમે જેટલી મહેનત કરો તેટલી જશ ન મળે તો ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે મિત્રો અત્યારે તમે હાલમાં તમે જોશો તો કુંભ રાશિના તમામ જાતકો સાડા સાતીના અંતિમ સમયમાંથી, અંતિમ પડાવમાંથી તમે નીકળી રહ્યા છો. તેથી તમે ફક્ત કર્મ કરો ને, તમે કર્મ કરો, ફળની ચિંતા ન કરો, ફળ મહાદેવ તમને જરૂરથી ઘણું સારું આપશે. તેથી આ મહિનામાં કરિયર વાઇઝ તમને જશ નથી મળવાનો, તેથી ફક્ત જે કામ કરો છો તે કર્યા કરો. એક્સ્ટ્રા એફર્ટ આપવી હોય તો તો ઘણું સારું થઈ શકે છે, કારણ કે સત્યાવીસ ઓક્ટોબર બાદ મંગળ દેવતા જે રાશિ પરિવર્તન કરશે ને તો તે તમારા વર્કપ્લેસ પર ફરીથી તમને ઇન્થુઝિયાસ્ટિક બનાવી દેશે અને તમને આગળ વધારવા માટે મદદ કરશે કે ના, હું મહેનત કરું છું તો મને ફળ મળવું જ જોઈએ. તમે એક લીડરશીપ ક્વોલિટી પણ સત્યાવીસ ઓક્ટોબર બાદ લાવશો ને દિવાળી પછી જ્યારે ઓફિસની શરૂઆત થશે તો લોકોને થશે કે આ વ્યક્તિ નવા વર્ષની શરૂઆતથી કયા પ્રમાણે અચાનક જ ચેન્જ તેમનામાં દેખાઈ રહ્યો છે. લોકો તમારામાં આવતું ટ્રાન્સફોર્મેશન જોઈ શકશે. તેથી જ હું તમને કહેતો રહું છું કે આઠથી સત્તરમાં તમારે આળસમાં નથી આવવાનું. જો તે આળસમાં નહીં આવો ને તો લોકો સમજી જશે કે દિવાળી પહેલાંના આ વ્યક્તિ કંઈક અલગ હતા અને દિવાળી પછી હવે કંઈક અલગ થઈ રહ્યા છે. તેથી આપણે બિલકુલ જ તમારે એક કોમન લાઇનના જેમ રહેવાનું છે, જેટલું કામ મળે તેટલું કરતા રહેવાનું છે, ફક્ત ફળની આશા નથી રાખવાની. વાત આપણે આગળ વાત કરીએ તો મિત્રો તમારા બેંક બેલેન્સના માલિક ગુરુ દેવતા વિરાજમાન છે સત્તર ઓક્ટોબર સુધી તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનમાં અને ત્યારબાદ આવી રહ્યા છે ખરાબ સ્થાનમાં.
મિત્રો, ખર્ચો વધવાનો છે, બેંક બેલેન્સ એટલે કે પૈસા આવી રહ્યા છે, દિવાળી બોનસ પણ આવી રહ્યું છે, પણ તે ક્યાં યુઝ થઈ ગયું કોઈની પાસે કંઈ આન્સર નથી રહેવાનો. કુંભ રાશિના જાતકો આ મહિનામાં થોડું કર્કશતા ભર્યું જીવન જીવવું જ પડશે. જો તે નહીં જીવો તો પૈસા એ હાથના મેલના જેમ ક્યારે નીકળી ગયો તમને પણ નહીં સમજાય. તેથી તમામ કુંભ રાશિના જાતકો આ મહિનાનું તમારે ફાઇનાન્શિયલ પ્લાનિંગ ખાસ કરવું જરૂરી છે. અચાનક જ કંઈક મોટો ખર્ચો આવી શકે છે, તે હોસ્પિટલનો પણ હોઈ શકે છે, વ્હીકલનો પણ હોઈ શકે છે, ઘરના સમારકામનો પણ હોઈ શકે છે કે કોઈ બીજી લીગલ એક્ટિવિટીનો પણ હોઈ શકે છે, પરંતુ ખર્ચા ખર્ચા અને ખર્ચા ખૂબ વધારે દેખાય છે. તેથી જો આ મહિનાની જો હું વાત કરું તો કુંભ રાશિના તમારા તમામ જાતકો થર્ટી ટુ ફોર્ટી પર્સન્ટ જ આ મહિનો મને દેખાઈ રહ્યો છે. આ મહિનાથી જેટલી આશા ન રાખો તેટલું જ વધારે સારું. ફક્ત કર્મ કર્યા કરો, ફળની ચિંતા મહાદેવ પર છોડો. ઉપાય શું કારણ છે? કારણ કે ઉપાય પણ જરૂરી છે ને. આ પ્રમાણે થર્ટી ફોર્ટી પર્સન્ટ રિઝલ્ટમાં તો શું ચાલવાનું? જીવન નથી ચાલવાનું. યાદ કરી લો કે આ મહિનામાં તમારે દરરોજ આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવાનો છે, જે તમને આઠથી સત્તર ઓક્ટોબરમાં પણ મદદ કરશે અને સત્તર ઓક્ટોબર બાદ પણ મદદ કરશે. તેથી આદિત્ય હૃદય સ્તોત્ર કંઠસ્થ કરી નાખો. લાસ્ટ મહિનામાં મેં તમને કહ્યું હતું સંકટ મોચન હનુમાન અષ્ટક, તે પણ આ મહિનામાં કન્ટિન્યુ જ રાખવાનું છે, કારણ કે મંગળદેવની પણ કૃપા જરૂરી છે અને સૂર્યદેવની પણ કૃપા જરૂરી છે. બીજો ઉપાય તે જ કે દરરોજ સવારે એક લોટામાં ચોખ્ખું પાણી લો, તેમાં થોડું ગંગાજળ પણ પાણીમાં તમારે તમે જ્યાં જે સિટીમાં છો તેના પાણીમાં થોડું ગંગાજળ ભેગું કરો, બે ચમચી જેટલું દૂધ ભેગું કરો અને ત્યારબાદ તેમાં પીળી સરસવ અને ઘઉં આ બે વસ્તુ ભેગા કરો ચપટી ચપટી અને ત્યારબાદ મહાદેવ પર ચડાવો. જુઓ તમે તેના કારણે આ થર્ટી ફોર્ટીનો જે ઇન્ડેક્સ હું આપી રહ્યો છું ને તેને તમે કયા પ્રમાણે સિક્સટી સેવન્ટી પર્સન્ટ સક્સેસમાં ફેરવી શકશો તે. આ પ્રમાણે જો તમે આ ઉપાય કરશો તો મિત્રો ઘણી સફળતા મળવાના સંજોગો બની રહ્યા છે. તો તમામ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપના કુંભ રાશિના જાતકોને માહિતી શેર કરો અને જો માહિતી પસંદ આવી હોય તો કમેન્ટમાં પરથી તમામ વસ્તુ જણાવવાનું ન ભૂલશો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.